નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે Digital Shiksha યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે જે વિડીયો લાવ્યા છીએ અને જેમાં ખાસ કરીને આંગણવાડી બહેનો માટે આ વિડીયો લાવ્યા છીએ અને જેમાં પોષણ ટ્રેકર એપ્લિકેશનનું જે અપડેટ સામે આવ્યું છે 20.2, તેમાં જે મુખ્યત્વે ત્રણ સુધારા થયા છે અને જેમાં એક સુધારો એટલે કે સગર્ભા માતાના વજન અને ઊંચાઈની એન્ટ્રી સંદર્ભે જે સુધારો થયો છે તેની એન્ટ્રી કેવી રીતે કરવી તેમજ તેની ડેટ ઓફ એએનસી તેમજ વજન અને ઊંચાઈ ક્યાંથી લેવો અને જેની સંપૂર્ણ માહિતી અમે આ વિડીયોના માધ્યમથી તમને આપીશું. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો તેમજ જો કોઈ નવા હો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો તેમજ આગામી દિવસોમાં તમારે કેવા પ્રકારની માહિતીઓ જોઈએ છે તે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો.
નમસ્કાર મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે તમને પોષણ ટ્રેકરના એપ્લિકેશનના જે અપડેટ 20.2 સામે આવ્યું છે તેના પર વાત કરવાના છીએ અને તેના વિશે અમે તમને માહિતી આપવાના છીએ. અને આ પોષણ ટ્રેકરના 20.2 જે અપડેટ સામે આવ્યું છે તેના જે ત્રણ સુધારા થયા છે તેના માટે અમે અગાઉ પણ એક વિડીયો બનાવી ચૂક્યા છીએ અને જેમાં જે ત્રણ મુખ્યત્વે સુધારા કરવામાં આવ્યા છે તેના વિશે માહિતી આપી છે. તો આજે અમે તમને પોષણ ટ્રેકરના 20.2 એપ્લિકેશનનું અપડેટ જે સામે આવ્યું છે અને જેમાં સગર્ભા માતાના વજન અને ઊંચાઈની એન્ટ્રી સંદર્ભે જે અપડેટ સામે આવ્યું છે તેના પર આ વિડીયોમાં અમે તમને બતાવીશું. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો. તો મિત્રો, પોષણ ટ્રેકરનું જે 20.2 અપડેટ વર્ઝન છે તે ઓપન કર્યા બાદ અહીં તમને બેનિફિશરીઝ દેખાઈ રહ્યું છે તેના પર ક્લિક કરવાનું રહેશે અને તેના પર ક્લિક કર્યા બાદ તમારી સામે આજે ઓપ્શન દેખાઈ રહ્યા છે તેમાં આપણે સગર્ભા મહિલાઓ વિશે વાત કરવાની છે. તો તમારે સગર્ભા મહિલાઓ પર ક્લિક કરવાનું રહેશે અને તે ઓપન કર્યા બાદ તમારી પાસે નોંધાયેલ સગર્ભા માતાઓના નામ સામે આવી જશે અને અહીં જે તમને ત્રણ ડોટ દેખાઈ રહ્યા છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ જે તમને આ ઓપ્શન દેખાઈ રહ્યા છે અને જેમાં જે નવું જે અપડેટ સામે આવ્યું છે તેમાં ખાસ કરીને જે Gestational weight gain તમને જે છેલ્લે દેખાઈ રહ્યું છે તે સુધારો સામે આવ્યો છે. Gestational weight gain એટલે કે સગર્ભા માતાના વજનમાં વધારો. એ જે આપણને છેલ્લે ઓપ્શન દેખાઈ રહ્યો છે Gestational weight gain તેના પર ક્લિક કરીશું અને ત્યારબાદ તમારી સામે આ ત્રણ ઓપ્શન દેખાઈ રહ્યા છે, જેમાં સૌપ્રથમ દેખાઈ રહ્યું છે એન્ટર હાઇટ ઇન સેન્ટીમીટર, એટલે કે તમારે જે સગર્ભા માતા હોય છે તેનો ઊંચાઈ છે તે તમારે સેન્ટીમીટરમાં દાખલ કરવાનો રહેશે, જે છે એ 76.2થી લઈ અને 304.8 સેન્ટીમીટર સુધી હોવો જોઈએ. ત્યારબાદ તમને જે અહીં બીજો ઓપ્શન દેખાઈ રહ્યો છે એન્ટર વેઇટ ઇન કેજી, એટલે કે તમારે વજન છે એ કિલોગ્રામમાં દાખલ કરવાનો રહેશે અને તે છે તે 30થી 150 કિલોગ્રામની વચ્ચે હોવો જોઈએ. અને ત્યારબાદ જે અહીં તમને દેખાઈ રહ્યું છે ડેટ ઓફ ફર્સ્ટ એએનસી, એ તમારે અહીં દાખલ કરવાની રહેશે. તો અહીં જે તમને માહિતી દેખાઈ રહી છે તે તમારે ક્યાંથી દાખલ કરવાની રહેશે તેના વિશે વાત કરીએ તો આ જે માહિતી છે તમારા મમતા કાર્ડમાં અવેલેબલ હોય છે. જે એએનસી ડેટ તમને દેખાઈ રહી છે એ એએનસી રિપોર્ટ હોય છે તેમાંથી લેવાનો રહેશે. તેમજ અહીં જે વજન દેખાઈ રહ્યો છે એ પણ મમતા કાર્ડમાં અવેલેબલ હશે. તેમજ અહીં જે ઊંચાઈ દેખાઈ રહી છે તે પણ મમતા કાર્ડમાં અવેલેબલ હશે, ત્યાંથી તમારે લઈ અને અહીં દાખલ કરવાનું રહેશે. હવે ખાસ તમારે એ નોંધ લેવાની છે કે મમતા કાર્ડ હોય છે તેમાં સગર્ભા માતાની ત્રિમાસિક ચકાસણી કરવામાં આવતી હોય છે અને એનો રેકોર્ડ છે એ જનરેટ થાય છે, રિપોર્ટ જનરેટ થાય છે અને તે મુજબ તમારે અહીં વજન તેમજ ઊંચાઈ હોય છે એ અહીં દાખલ કરવાની રહેશે. તો છે એ તમે ઊંચાઈ, વજન અને એએનસી ડેટ દાખલ કરશો અને ત્યારબાદ સબમિટ પર ક્લિક કરશો, ત્યારબાદ તમારી સામે આ જે ગ્રાફ છે એ સામે આવી જશે અને જેમાં જે છે એ સગર્ભા મહિલાની સંપૂર્ણ વિગત સામે આવશે, જેમાં તમને અહીં દેખાઈ રહ્યું છે મહિલાની ઉંમર તેમજ અહીં ગર્ભાવસ્થાનો મહિનો તેમજ અહીં જે છે તેનું એએનસી સ્ટેટસ દેખાઈ રહ્યું છે, જેમાં કુપોષણ અથવા સુપોષણ હોય છે. તો અહીં જે કુપોષણ દેખાઈ રહ્યું છે એટલે કે તેને જરૂરી પોષક તત્વની જરૂર છે. તો આવી રીતે છે એ તમે ગ્રાફિકલ રીતે જોઈ શકશો. જે સગર્ભા માતાના વજન અને ઊંચાઈની એન્ટ્રી છે એ તમારે આ રીતે કરવાની રહેશે.